DNTV, a leading local news channel of Vadodara.
Gir Somnath ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગીર સોમનાથ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા ગુજરાત રાજ્ય માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમજ ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફાળવેલ વેરાવળ પાટણ સોમનાથ વિસ્તારને મળેલ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ લોક ડાયરાનું ભાવભેર આયોજન કરાયું હતું, જેમાં સ્વચ્છતા જાળવવી, કચરો કચરાપેટીમાં જ નાખવો જોઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવો જોઈએ જેવી અનેક વાતો જાણી ખૂબ આનંદ ઉત્સાહભેર સ્વચ્છ ભારત મિશનને સાર્થક થાય એ હેતુસર વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા તંત્રના ચીફ ઓફિસર પ્રમુખ પલ્લવી જાની કશ્યપ સોમાણી સહિત સેનેટરી ઇન્સ્પેક્ટર હરદીપસિંહ ખેર દ્વારા આ કાર્ય સ્વર્ગીય સોની હીરાબેન પ્રભુદાસ સંતિ કુબેર સેવા ટ્રસ્ટને સોંપેલ, જેનું તમામ તકેદારી સાથે આયોજન કરેલ, જેમાં અખિલ ગુજરાત માછીમાર મહામંડળ પ્રમુખ અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ કિશોર કુહાડા, વેરાવળ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ અને લોકજાગૃતિ મંચના દીપકભાઈ ટીલાવંતના સાથ સહયોગથી યોજાયો.
बस्तियां भी ए भाई। भिखारे को भी, खोटे को भी, नेक इरादे को, स्वच्छता के वादे को निभाना यहाँ पड़ता है। ए भाई, सफाई से डरता है क्यों? फेंकता है कूड़ा और कहता समझदार है। चाहता सफाई भी, झाड़ू लगाई भी, फिर गंदगी क्यों करता मेरे यार है। और मित्रों सुनो।
હા, આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત એક સ્લોગન છે કે આ મારું ગામ, મારો દેશ, મારી શેરી સ્વચ્છ રહે એ માટેનું એક સુંદર એવું એમની એક માર્ગદર્શિકા છે. અને લોકોને જાગૃત કરવા માટે ઠેર ઠેર આવા ડાયરાના પ્રોગ્રામો કરી, લોક જાગૃતિ માટે લોક ડાયરાઓ કરી અને લોકોને જાગૃત કરી અને સ્વચ્છતામાં સહભાગી બને. પોતાના ઘરનો કચરો પોતે પોતાના ઘરની અંદર બે અલગ અલગ ડોલ રાખી, એકમાં ભીનો કચરો અને એકમાં સૂકો કચરો એ રાખી અને ડોર ટુ ડોર જે નગરપાલિકા દ્વારા સેવા આપવામાં આવે છે એમાં પધરાવે અને દરેક નાગરિક આ સ્વચ્છ ભારત મિશનની અંદર સહકાર આપે અને લોક જાગૃત લાગે અને રોગ ભગાડે. સ્વચ્છતા ત્યાં સુખી સંપન્નતા અને જ્યાં કચરો નહીં હોય ત્યાં રોગ ભાગશે.
તો સ્વચ્છતા માટે પણ એક સુંદર જરૂરી છે. એવું આ સુંદર આયોજન માર્ગદર્શન હેઠળ વડાપ્રધાનશ્રી અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા સુંદરનું મજાનું એક આવા ડાયરા, લોક ડાયરાનું આયોજન કર્યા છે. તો દરેક લોકો એમાં સહભાગી બને અને આ સ્વચ્છતા મિશનની અંદર સહકાર આપે એવી જ અપેક્ષા સહ જય હિન્દ, ભારત માતા કી જય, જય સોમનાથ.
ગોપાલભાઈ ભોપંડી, હું ખારવા સમાજનો અગ્રણી છું. આજે સ્વચ્છ ભારત અને નિર્મલ ગુજરાતનો જે સાંસ્કૃતિક કાર્યક્રમ અત્યારે આજે કર્યો છે તે બહુ જ ખૂબ જ સરસ છે. લોકોને હૈયે ગમી ગયો છે અને સ્વચ્છતા માટે લોકો આજે જાગૃત થયા તેવી અમને પણ લાગે છે, કારણ કે અત્યારે જે કંઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ થયો છે એ માત્ર સ્વચ્છતાના હિસાબથી થયો છે. આ સ્વચ્છતાના જે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે તે ખૂબ જ સરસ થયો છે અને લોકોને પણ બહુ મજા આવી છે. આવી રીતના જે સાંસ્કૃતિક કાર્યક્રમો દરેક વિસ્તારમાં થાય એવી અમારી પણ ઈચ્છાઓ છે, લાગણીઓ છે અને દરેક લોકો સુધી પહોંચે એવી અમારી લાગણી છે. આમાં સતીકૌર જે સંસ્થા છે તે પણ આમાં જોઈન્ટ છે. તો આ હું એમ કહું કે મિતેશભાઈ જે એન્કરિંગ કરે છે એ પણ બહુ ખૂબ સરસ કરે છે અને લોકો સુધી એમ સાદી સાદી રીતે જે સ્વચ્છતા કેમ થાય તેનો લોકો સુધી સંદેશ કેમ જાય અને લોકો સ્વચ્છતામાં લાગી પડે એવું ખૂબ જ સરસ આજનો કાર્યક્રમ થયો છે. એ બહુ અભિનંદન પાત્ર છે. આખી ટીમને ખૂબ સરસ અને ખારવા સમાજ વતી અમે એ લોકોને વધાવીએ છીએ.
Thank you, thank you sir, thank you, thank you. ખૂબ સરસ.